નર્મદા માતાની કૃપાથી એકલ યાત્રા, ચાર મહિનામાં ફક્ત જળ પર જીવન, ભારત જ્યોત સાથે અડગ સંકલ્પ. ધાર્મિક ભગતનું ગામ રંડોળા, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર. નર્મદા હર નર્મદા હરના અખંડ જાપ સાથે ધાર્મિક ભગત રમેશભાઈ વિરાણી છેલ્લા ચાર મહિનાથી નર્મદા માતાની પવિત્ર પરિક્રમા કરી રહ્યા છે. આ દરમિયાન તેમણે કોઈપણ પ્રકારનું અનાજ કે ખોરાક લીધું નથી. ફક્ત ને ફક્ત નર્મદા જળ પાન કરીને કઠોર તપસ્યા સાથે યાત્રા આગળ ધપાવી. ભારત જ્યોત સાથે અખંડ સાધના. રમેશભાઈ વિરાણી પોતાની સાથે પવિત્ર જ્યોત લઈ સતત ચાલે છે. આ જ્યોત ભારત માતા, નર્મદા માતા અને તાપી માતાના નામે પ્રગટાવવામાં આવી છે, જે ધર્મ, સંસ્કાર અને રાષ્ટ્રભાવનાનું પ્રતીક બની છે. એકલ યાત્રાનો અડગ નિર્ણય. આ ધાર્મિક ભગતનો સંકલ્પ અત્યંત કઠોર છે. તેઓ આ યાત્રા સંપૂર્ણપણે એકલા જ કરે છે. કોઈપણ વ્યક્તિ સાથે જોડાવા ઈચ્છે તો તેઓ વિનમ્રતાપૂર્વક પૂરતું દ્રઢતાથી ના પાડી દે છે. તેમનું મંતવ્ય છે કે આ સાધના એકાંત, ત્યાગ અને આત્મશુદ્ધિ સાથે જ પૂર્ણ થવી જોઈએ. ભારત માટેનો સંદેશ. રમેશભાઈ વિરાણીનો સ્પષ્ટ ઉપદેશ છે કે મારો ભારત દેશ વ્યસન મુક્ત બને અને દરેક પરિવાર પોતાના ઘરમાં હનુમાન ચાલીસાનો પાઠ કરે, તેમજ ગાયના ઘીનો દીવો નર્મદા માતા, તાપી માતા અથવા ભારત માતાના નામે પ્રગટાવવામાં આવે અને ગુરુજીની પ્રેરણાથી આ સમગ્ર યાત્રા ધાર્મિકભાઈ માલવિયા ખોડલધામની પ્રેરણાથી આરંભાઈ છે. ગુરુકૃપા અને નર્મદા માતાની અસીમ કૃપાથી યાત્રા અવિરત આગળ વધી રહી છે. નદીઓ માટેનો સંકલ્પ. તેમનો સંદેશ સ્પષ્ટ છે: ગંગા, યમુના, સરસ્વતી, તાપી અને નર્મદા જેવી ભારતની પવિત્ર નદીઓને સ્વચ્છ રાખવી આપણી સૌની ફરજ છે. દરેક નદીના ઘાટ પવિત્ર અને સ્વચ્છ રહે એવી જ સાચી ભક્તિ. નર્મદા માતાની કૃપાથી ભારત દેશમાં ધર્મ, સ્વચ્છતા અને સંસ્કારની જ્યોત સતત પ્રજ્વલિત રહે એ જ પ્રાર્થના. Reporter C K Barad.